ભાદરવી મહાકુંભમાં છેલ્લા 189 વર્ષથી નિરંતર ચાલતા આવતો લાલ દંડા સંઘ અંબાજી પહોંચ્યો, જ્યાં અંબાજી ટ્રસ્ટ દ્વારા સંઘનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે AMBAJI MANDIR ખાતે હાલમાં ભાદરવી મહાકુંભનો ચોથો દિવસ છે, ત્યારે દૂર દૂરથી માઈ ભક્તો માતાજીના દર્શન કરવા અંબાજી પહોંચી રહ્યા છે. ત્યારે સમગ્ર વિશ્વમાં એકમાત્ર આ પદયાત્રીઓનો મહામેળો છે, જ્યાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. છેલ્લા 189 વર્ષથી નિરંતર ભાદરવી પૂનમમાં ચાલતો આવતો લાલ ઝંડા નામથી પ્રખ્યાત 500 લોકોનો સંઘ લાલ ધજા, પહેરવેશ અને દંડા સાથે અંબાજી મંદિર પહોંચ્યા છે, જ્યાં ખોડિયાર માતાજીના મંદિરે છપ્પા વિધિ યોજાઈ હતી. ત્યારબાદ 52 ગજની ધજામાં અંબાના મંદિરે અર્પણ કરાઈ. ભારત દેશની આઝાદી પહેલાથી ચાલતો લાલ દંડાના આ પગપાળા સંઘની શરૂઆત અમદાવાદથી શરૂઆત થઈ છે, ત્યારે અગિયારસના દિવસે અંબાજી પહોંચે છે. જ્યારે આ સંઘ દાંતા પહોંચતા સ્ટેટ વખતના રાજવી પરિવારના રાજા રિધિરાજ સિંહજી દ્વારા આ સંઘનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આ 3-4 મહિનામાં મંદિરની જે પણ જૂની પરંપરાઓ છે, જોઈને મન ભરી આવે એવી પરંપરાઓ પૈકીનું એક પરંપરા લાલ દંડા સંઘ દ્વારા જે ભાદરવી પૂનમ દરમિયાન જે આ ધ્વજારોહણનું કામ થાય છે એ છે. આજે એમનું સ્વાગત કરીને હું ખૂબ સારું ધન્યતા અનુભવી રહ્યો છું અને આ પરંપરામાં મને પણ જોડાવાનું એક અવસર મળ્યું, એના માટે હું મા અંબાને ખૂબ ખૂબ આભાર પણ માનું છું.
લાલના સંઘ પ્રતિનિધિ સ્વરૂપે આ સંઘ 189 પૂર્વે અમદાવાદ મુકામેથી પ્રસ્થાન કરેલું અને આજે 189 વર્ષે આજે ચાચા ચોકમાં ઊભું છે. આ સંઘ અમદાવાદની અંદર પ્લેગ નામનો રોગ ફાટી નીકળ્યો હતો. તે વખતે ત્યાંના નગરપતિ શેઠ હઠીસિંહ હતા. તેમના દ્વારા માતાજીનો કૃપા થઈ અને આ રોગ શાંત થઈ, કૃપા પ્રાપ્ત કરી અને ત્યારથી અવિરત આ સંઘ અમદાવાદથી અંબાજી મુકામે આવ્યો છે. વિવિધ ગામમાંથી આજે તમે આ જોયું એ જ પ્રમાણે સ્વાગત કરવામાં આવે છે. દાંતાના રાજાશ્રી યુવરાજસિંહ, અત્યારે પણ આપણે જોયું કલેક્ટરશ્રી અને અન્ય અધિકારીશ્રી, આ તમે આપણા પ્રેસ મીડિયા, પોલીસ અધિકારીઓ તેના દ્વારા પણ સુંદર સ્વાગત કરે છે.
હું છેલ્લી 3 પેઢીથી આ સંઘ સાથે જોડાયેલો છું. મારા દાદા આવતા હતા, મારા પિતાજી આવતા હતા, એ પછી હું આવી રહ્યો છું. આ સંઘની સ્થાપના 189 વર્ષ પૂર્વે શેઠ હઠીસિંહ દ્વારા કરવામાં આવેલી. જે વખતે અમદાવાદ શહેરમાં પ્લેગનો રોગચાળો ફાટી નીકળેલો, એ વખતે જૈન શ્રેષ્ઠી નગર શેઠ હતા શેઠ હઠીસિંહ, અને તેમણે માતાજીની માનતા રાખેલી અને એ આ પ્લેગનો રોગચાળો શમી ગયો. એ પછી એ જે રૂટ ઉપર અને જે પદ્ધતિથી ચાલતા આવતા હતા એ જ પદ્ધતિથી અને એ જ રૂટ ઉપર અત્યારે આ સંઘ આવી રહ્યો છે. ગામે ગામથી આ સંઘની અંદર લોકો જોડાઈએ, શ્રદ્ધાળુઓ જોડાઈએ. અત્યારે આશરે 500 માણસની ઉપર આ સંઘની અંદર અત્યારે જોડાયેલા છે અને અવિરત 189 વર્ષથી આ જ રીતે આ જ પરંપરાથી આ સંઘ આવી રહેલો છે.